દુશ્મની કરવા માંગે એટલે મેસેજ તમે તૈયારીમાં ફૂલ દુશ્મની દુશ્મની એ બધો હું તમને જવાબ આપું રાજકોટ આવીને બરાબર હા એટલે કેવા શું માંગો છો એ બોલો કેવા હું તમને ઈ માગુ છું કે તમે ફૂલ તૈયારીમાં રેજો બોલો ને પણ હું રાજકોટ આવું તમારા થાય એવા તમારા કોન્સ્ટેબલ ને ફોન કરી દેજો થાય એવા પીએસઆઈ ને ફોન કરી દેજો થાય એવા તમારા જ્યાં જ્યાં તમારા ફોન થતા હોય ત્યાં કરી દેજો એટલે તેના બાબતમાં મારા બાબતમાં શું શું તમારા બાબતમાં અરે મારા બાબતમાં તમારાથી થાય બધું તમારી કોશિશ કરી લેજો અને એમાં પેલા બધે હું યોજાઈશ

સ્નેપચેટ થી હું હનંત ચાવડાના થ્રુ એમ ત્યાં જ ઉર્ફે લાલાના કોન્ટેક્ટમાં આવી એટલે એ ટાઈમે મને આવી બધી મતલબ નથી ખબર કે એ વ્યક્તિ આવો હશે શું કરશે શું નતો કરતો

પછી વધી ગયું એનું કે આવી ગાડીઓ રાખે અને ઉપર જઈને ધમકીઓ કોઈથી દીકરાને લેવા માટે બધા મનન ચાવડા અને લાલો ને એ બધા પછી હું હિંમત હારી ગઈ હતી પછી અલગ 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 નંબરો માંથી મને કોલ કરાવતા હતા એના દોસ્તારો માંથી કે સમાધાન નહીં કર ને તો રસ્તામાં તું નીકળે તો અચકા મારી નાખસી

ફોન હતો તો પાછો લઉં છું મારો ટવેન્ટી ફોર અલ્ટ્રા મોબાઈલ એની પાસે છે જે મોબાઈલ એને રીબડા પાસે તોડી નાખ્યો હતો તો મેં એને એમ કીધું કે મને મારો ફોન આપી દે કે તું મને મારો ફોન આપી દે તો બસ છે તો મને કે ના હવે મારે તને ફોન એ નથી આપવો અને જેમ મેં તો રાધાને ને મારી ને એમ હું તને બી મારી કરેલી હતી એની મને નથી ખબર પણ મારા ખુદ ઉપર કરેલી હતી ચાલુ ગાડી એ મને મારી છે પછી રીબડા પાસે પેટ્રોલ પંપ છે ને પેટ્રોલ પંપ ની બાજુમાં ખાલી જગ્યા છે ત્યાં મને પેટમાં લતુ મારેલી છે બધી જગ્યાએ મારેલી છે કદાચ મને નિશાન નિશાનગી છે મારા હાથ ઉપર એને મને મારેલી છે ને એટલે એવું બતાવા માંગતો પછી કાલે રાત્રે પરમે રાત્રે મને ફોન બે દિવસ મને એવો ફોન આવ્યો એનો કે તારે સીટી સાઈડ ને કેવું હોય તારે પીઆઈ ને કેવું હોય તારે જેને કેવું હોય કે પછી હું કરીશ ને એ તું જોજે કે તારા ઘર માં આવી ને તારા છોકરાને તારા મમ્મી ને બે ને મારી અરજી અમને મળી જ નથી આ વસ્તુ પણ ઈ અરજી ફોટો કોઈ મારા ફોનમાં મેં ફોટો પાડેલો હતો પછી કરીને છે એ સાઈબ મારી ગઈ નો ફોટો લઈને મારા ફોન માંથી photo લઈ પાછો ફોટો પાડ્યો અને એ અરજી ની અંદર sign કરીને ને અરજી નો મને બે દિવસ ની અંદર જવાબ આયપો આજ કારણ કે એને એટલું કીધું કોલ recording ની અંદર આયરી મારી પાસે recording છે એમ બોલે છે કે તું નઈ તને હવે હું મારી જ નાખવાનો છું કે તું ક્યાં સુધી ભાગી સીપી ને કઈ પીઆઈ ને કઈ પીએસઆઇ ને કઈ થી કે હું તો 12 વર્ષ થી જેલ કાપેલો જ છું હવે 12 વર્ષ જેલ કાપી હોય એને 2 વર્ષ ની જેલ શું ફેર પડે આજે બાર વર્ષ થઈ હતી કાલે બે મહિના કાપી ને પાછો તારી પાસે આવી મારી માંગ એટલી જ છે કે આજે હું એક આજે હું નારી છું મારા જેવી કેટલી છોકરીઓ સંડાવેલી અંદર હશે જ અને કેટલી છોકરીઓ અંદર દુખી જ હશે એની માટે પોલીસ પણ કઈ એક્શન નથી લેતો હોય એક એક મહિના સુધી અરજી પડી હોય છે એના જ કોઈ જવાબ નથી દેતા પછી જ્યારે મરી જાય છે ત્યારે પોલીસ વાળા એમ કે છે કે મરી ગઈ છે તો પણ તો શું કરે એ લોકો